જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં છો ને? ચાલો, દરેક વિદ્યાર્થી મિત્રએ પાઠ્યપુસ્તક, not, pen લઈ લીધા છે ને? તો ચાલો, ધોરણ આઠ, સામાજિક વિજ્ઞાન, પાઠ પાઠ સાત, આબોહવાકીય ફેરફાર. વિદ્યાર્થી મિત્રો, તમે અગાઉના પીરિયડમાં આપણે આબોહવા એટલે શું, હવામાન એટલે શું, સાથે સાથે ગ્રીનહાઉસ ઇફેક્ટ અને ગ્લોબલ વોર્મિંગ અને પૃથ્વીને ગરમ કેમ થાય છે એને જવાબદાર એવા વાયુઓ વિશે વિદ્યાર્થી મિત્રો આપણે અભ્યાસ કર્યો હતો. હવે આજે આપણે એમાં તમે ગયા પીરિયડમાં જે મિથેન વાયુ, નાઇટ્રો ઓક્સાઇડ, ક્લોરોફ્લોરોકાર્બન વિશે અભ્યાસ કર્યો હતો. હવે વિદ્યાર્થી મિત્રો, આજના આ પીરિયડમાં આપણે ગ્લોબલ વોર્મિંગની અસરો વિશે ચિત્ર સહિત માહિતી મેળવવાની છે, જે તમારા પાઠ્યપુસ્તકમાં પેજ નંબર બેતાલીસ ઉપર આપેલી છે. હવે એના વિશે આપણે ચિત્ર જોતા જશું અને એનો અભ્યાસ કરતા જશું. હવે આપણે ગ્લોબલ વોર્મિંગની અસરો વિશે જોઈએ તો ગ્લોબલ વોર્મિંગની અસર માનવ ઉપરાંત પ્રાણીઓ, વનસ્પતિઓ અને તેમના જીવન પર પણ પડી રહી છે. ઉપરાંત અન્ય ફેરફારો પણ થઈ શક્યા છે. હવે એ વિશે જોઈએ તો વનસ્પતિની ઉત્પત્તિ, તેમની વૃદ્ધિનો સમય અને આયુષ્યમાં ફેરફાર આવી રહ્યા છે. પક્ષીઓની અમુક જાતિઓ લુપ્ત થવી થઈ રહી છે, દાખલા તરીકે ચકલી અને ગીધ. હિમાલયની બે હજાર નદીઓ પીગળી રહી છે, એટલે કે પૃથ્વી પર ગરમીનું પ્રમાણ વધે છે, એને કારણે પૃથ્વી ઉપર જ્યાં બરફ આવેલો છે એ ઓગળે છે. એટલે આપણે ઉત્તરે, ભારતની ઉત્તરે હિમાલય પર્વતમાળા આવેલો છે કે જેનો પર્વત પીગળવાથી એ પ્રવાહી સ્વરૂપ બને છે. એટલે અહીંયા તમને કીધું છે કે હિમાલયની બે હજાર હિમનદીઓ પીગળી રહી છે. છેલ્લા દસ વર્ષમાં દુકાળ, વાવાઝોડું, અતિવૃષ્ટિ અને પૂરતી માત્રાઓ પૂરની માત્રાઓમાં વધી રહી છે.
જ્યાં વરસાદ વધુ પડતો હતો ત્યાં તેની માત્રા ઓછી થઈ રહી છે. દાખલા તરીકે રાજસ્થાનમાં અને દુબઈમાં જ્યાં રણ પ્રદેશ છે ત્યાં અત્યારે વરસાદનું પ્રમાણ વધુ છે અને જ્યાં ચેરાપુંજી જ્યાં અતિશય વરસાદ પડે છે ત્યાં અત્યારે અનાવૃષ્ટિ જેવી પરિસ્થિતિ સર્જાય છે. ખેતીમાં કઠોળનું ઉત્પાદન ઓછું થઈ ગયું છે. જમીનમાં પાણીનું સ્તર ઘટી ગયું છે. હિમનદી પીગળવાથી સમુદ્ર જળ સ્તર વૃદ્ધિ થઈ રહી છે અને સમુદ્ર કાંઠાના ધોવાણનું સ્તર વધી રહ્યું છે. તાપમાન વધતા માણસો ડિહાઇડ્રેશન એટલે કે ડિહાઇડ્રેશન અને કુપોષણનો શિકાર બનશે. ઋતુચક્રમાં પરિવર્તન આવી જશે. શિયાળો અને ઉનાળાની ઋતુઓની લાક્ષણિકતાઓ બદલાશે. ગુજરાતની દરિયાઈ સપાટી પચીસ સેમી જેટલી વધવા વધતા જમીનની ખારાશ વધતી વધે છે અથવા વધતી જશે. ખેત ઉત્પાદનમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. Cholera, dengue, malaria, yellow fever, swine flu વગેરે રોગોનું પ્રમાણ વધી રહ્યું છે. ગ્રીનપીસ સંસ્થા મુજબ ઈસવીસન એકવીસોમાં ગુજરાતમાં વસતા આશરે પંચાવન લાખ લોકોએ સ્થળાંતર કરવું પડશે. વૈશ્વિક તાપમાનમાં વધારાને લીધે ફૂલો ખુશ્બુ ગુમાવી રહ્યા છે અને સાથે સાથે મધપૂડો પણ હવે નાશ નામશેષ થઈ રહ્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ ગ્લોબલ વોર્મિંગની અસરો કેમ કેવી રીતે થાય છે એ વિશે હવે આપણે તમે અભ્યાસ કર્યો છે, પણ હવે આપણે અભ્યાસ કરવાનો છે ગ્લોબલ વોર્મિંગથી બચવામાં આપણે શું કરવું જોઈએ કે જેથી કરી પૃથ્વી પરની ગરમી છે એ ઓછી થાય. બરાબર? હવે આપણે એના વિશે અભ્યાસ કરીશું. ઉર્જાના બિન પરંપરાગત સ્ત્રોતોનો ઉપયોગ વધારવો જોઈએ. તમે વિદ્યાર્થી મિત્રો આ ચિત્રમાં જોઈ શકો છો કે ભાઈ સૌર ઉર્જા, પવન ઉર્જા, અને ભરતી ઓટ ઊર્જા આપણે એનો ઉપયોગ કરવો જોઈએ. વિદ્યાર્થી જો વિદ્યાર્થી મિત્રો, અહીં તમને મેં ચિત્ર દ્વારા કીધું છે, સૌર ઉર્જા એટલે કે સૂર્યની શક્તિનો ઉપયોગ કરી અને આપણે વીજળી મેળવવી જોઈએ. પવન ઉર્જા, ભરતી ઓટ, આ બધાને કારણે આપણે વીજળીનો બચાવ કરી શકીએ છીએ. વૃક્ષારોપણ કરવું જોઈએ, વૃક્ષોનું જતન કરવું જોઈએ, વૃક્ષો કપાવવા ન જોઈએ અને વનીકરણથી આને કારણે વનીકરણથી કાર્બનનું પ્રમાણ ઓછું થાય છે. પોલિથીન બેગનો ઉપયોગ ટાળવો જોઈએ, એટલે કે પ્લાસ્ટિકના આપણે ઝબલા હોય છે ને, એનો વધારે ઉપયોગ કરવો જોઈએ નહીં. એને બદલે કાગળમાંથી જે થેલી બને છે, આપણે એનો ઉપયોગ કરવો જોઈએ. ખાતર અને જંતુનાશક દવાઓનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ. સજીવ ખેતી અપનાવવી જોઈએ, એટલે કે લીલો પડવાશ અને છાણિયું ખાતર વધારે વાપરવું જોઈએ. ઘર ઉપયોગી સાધનોનો પણ વિવેકપૂર્ણ ઉપયોગ આપણે કરવો જોઈએ. એ જ રીતે પરિવહનના સાધનોનો પણ વિવેકપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ. વિદ્યાર્થી મિત્રો, પરિવહન એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે આપણે જે બસનો, મોટરનો, રિક્ષાનો ઉપયોગ કરીએ છીએ, તો આપણે એનો ઉપયોગ વધારે પ્રમાણમાં કરવો જોઈએ નહીં. ઇકો ફ્રેન્ડલી કાગળનો વપરાશ વધારવો જોઈએ. પેટ્રોલિયમ પેદાશોનો પણ વિવેકપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ. વરસાદી પાણીનો સંગ્રહ કરવો જોઈએ અને પાણીનો આપણે કરકસર ભર્યો ઉપયોગ પણ કરવો જોઈએ. વધારે પાણીનો બગાડ કરવો જોઈએ નહીં. સીએનજીનો વપરાશ વધારવો જોઈએ, એટલા માટે કે તમે વાહનોમાં જો આપણે પેટ્રોલ ડીઝલનો તમે ઉપયોગ કરો છો, ત્યારે વાહનોમાંથી જે ધુમાડા નીકળે છે, કાર્બન મોનોક્સાઇડ જેવા વાયુ, અને એ વાતાવરણને ગરમ કરે છે. એટલે તમે સીએનજી વગેરે ગેસની ચાલતા વાહનો હોય, ઇલેક્ટ્રિકથી ચાલતા વાહનો હોય, તો એનાથી તમે એનો ઉપયોગ કરો કે જેથી કરી ધુમાડો અથવા જે હવાનું પ્રદૂષણ થાય છે એ અટકે. એટલા માટે વધારે ને વધારે આપણે સીએનજી અને વીજળીથી ચાલતા સાધનો વાપરવા જોઈએ.
માનવ દ્વારા જે કાગળનો ઉપયોગ થાય છે તે એક ટન કાગળ બનાવવા ચુમ્માલીસો કિલોવોટ વીજળી અને ત્રીસ હજાર લીટર પાણી અને અગિયાર વૃક્ષોના લાકડાનો માવો વપરાય છે, ત્યારે એક ટન કાગળ બનતો હોય છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે પર્યાવરણને બચાવવા વૈશ્વિક નીતિ વિશે હવે અભ્યાસ કરીશું. એમાં માનવ પોતાની પ્રવૃત્તિઓથી પર્યાવરણનો વિનાશ કરી રહ્યો છે એવું એવું સમજાવતા ઈસવીસન ઓગણીસો બોતેરમાં સ્વીડનના પાટનગર સ્ટોકહોમ ખાતે પર્યાવરણ બચાવવા બેઠક મળી હતી. તમે અહીંયા ચિત્રમાં જોઈ શકો છો. અને ત્યારબાદ ત્યારબાદ બ્રાઝિલમાં રિઓ ડી જાનેરો ખાતે પૃથ્વી સંમેલન પણ મળ્યું હતું, જે તમે અહીંયા ચિત્રમાં જોઈ શકો છો. ગ્લોબલ વોર્મિંગ સંદર્ભે વિશ્વ સ્તરે ડિસેમ્બર બે હજાર નવમાં ડેનમાર્કની રાજધાની કોપનહેગનમાં એવું નક્કી કરવામાં આવ્યું હતું કે વિકસિત રાષ્ટ્રો કાર્બન કટ એટલે કે ગ્રીનહાઉસને અસર કરતા વાયુ ઉત્સર્જન ઘટાડવાની નીતિ સ્વીકારતા નથી. જ્યારે વિકાસશીલ રાષ્ટ્રો ગ્રીનહાઉસને અસર કરતા વાયુ ઉત્સર્જન ઘટાડવા માટે દબાણ કરી રહ્યા છે. વિકાસશીલ દેશોના વિકાસ માટે સો અબજ ડોલર સહાય આપવી એવું નક્કી કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં પિસ્તાલીસ દેશોના ઓગણસાઠ જેટલા સંશોધન પેપર દ્વારા વિશ્વના નેતાઓને બદલાતી આબોહવા માટે ગંભીરપણે વિચાર કરતા કરવામાં આવ્યા હતા. તમે અહીં ચિત્રમાં જોઈ શકો છો. વિશ્વમાં સરેરાશ નાગરિક ચાર પોઈન્ટ પાંચ મેટ્રિક ટન કાર્બન વાયુ છોડે છે. તેમાં ભારતનો નાગરિક વાર્ષિક સરેરાશ એક પોઈન્ટ બે મેટ્રિક ટન કાર્બન છોડે છે.
જ્યારે અમેરિકાનો નાગરિક વીસ પોઈન્ટ છ મેટ્રિક ટન કાર્બન વાયુનું ઉત્સર્જન કરે છે, જે પર્યાવરણ માટે ભયજનક સ્થિતિ કહેવાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ પાઠમાં ગ્લોબલ વોર્મિંગની અસરો વિશે અભ્યાસ કર્યો. તમે આ બધા મુદ્દાઓનો અભ્યાસ સચિત્ર કર્યો હતો અને સાથે સાથે આપણે જે કહેવાય છે ને કે બિન પરંપરાગત ઉર્જા સ્ત્રોતો વિશે પણ અભ્યાસ કર્યો હતો કે વધારે વધારે સૌર ઉર્જા, પવન ઉર્જા અને બાયોગેસ અને ભરતી ઓટનો આપણે વધુને વધુ ઉપયોગ કરવો જોઈએ. સાથે સાથે ગ્લોબલ વોર્મિંગની બચવાના તમે વિદ્યાર્થી મિત્રો ઉપાયો પણ આપણે સચિત્ર અભ્યાસ કર્યો અને સાથે સાથે પર્યાવરણને બચાવવા વૈશ્વિક નીતિ કેવી હોવી જોઈએ એ વિશે પણ આપણે આજે અભ્યાસ કર્યો. એટલે વિદ્યાર્થી મિત્રો, આ પાઠ એટલે કે આબોહવાકીય ફેરફાર, આ પાઠ અહીં પૂરો થાય છે. જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો.